મમતી આવેલા છે ને એટલે મમતી ખાવા આવેલા છે.
હે અરવિંદભાઈ, પૂરું થઈ જાય તમે નાસ્તો કુતરા ખાઈ જાય.
હા, કુતરા ખાઈ જા. લ્યો,
ભાગમાં થતો નહીં નાસ્તો, મારા ભાગમાં તો મારા ભાગનો નતા ખાઈ ગયા, તમારા ભાગનો ખાઈ ગયા. તો આપણે નાસ્તો કરી લીધો ને હવે કપરા
કે બાજુ
કપા વીણવા.
ખીચડી બનાવવાની છે, ખીચડી.
હરી તમે ખીચડી જ ખાઓ.
એ ભાઈ લે બનાવી આવ્યા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો મસ્ત મજાના સૂર્ય ભગવાન ઉગી જશે, કેટલા ઇધર સરી જશે ને હંધાઈ તો કપા વીણવા મેળવશે. ને આજ પહેલો દિવસ છે અમારે કપા વીણવાનો, તો ટાઈટ ટાઈમ બહુ જ પડી. આ દસ વાગ્યા કપા વીણવા આવ્યા, એટલી ટાઈટ છે. હજી કોઈ જર્સી ને કોઈ કાઢી ને હંધાઈ જર્સી પહેરીને કપા વીણે. આપણે હંધાઈ તો કપા વીણવા મેળવશે. કપા વીણ તમે
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. Rupa એ આજ પહેલા દિવસે બ્લોગ શરૂ કર્યો છે. એ કે લાવો હું બ્લોગ શરૂ કરું. મેં કીધું કઈ ટાઈટ ફૂલે ફૂલ છે અને કપાઈ મસ્તીનો છે, આમ સારો છે, ઠીક ઠીક છે એમ.
ટાઈટ કેવી છે અહીંયા? હા હા, નહીં કપા તો બહુ મસ્ત એનો છે, ડાપા ડાપા છે, કપા બહુ મોટો છે ને, ધંધો ઊંધા માથે પડી ગયેલો છે ને.
હા
હા ના તો હા ભાઈ કપા વીણવા મળ્યા હતા. અહીંયા રમેશભાઈ ફોનમાં જોવે છે ના, કિશુબેનની તો હજુ ઊભા વીણતા નહીં હતા તો વીણો છે. હા તો એ તો દસ દસ વાગ્યા કપા વીણવા આવ્યો તો એટલી બધી ટાઈટ પડે. હાલ આપણે ઘરે પર વીણવા મળે, આગળ તાપવા આવ્યા પાછા.
તો Family ચા આવી ગઈ છે અને જો નાસ્તો પૂરો થઈ ગયો છે. આજ કેમ આમ કર્યું?
હે વેલા ખાવા મીરા.
મેં મારે વિનન ખાઈ જા.
હા
હું તો ખાવા આવ્યો તો ત્યાં નાસ્તો પૂરો થઈ ગયો. જો આ મમતી આવેલા છે ને એટલે મમતી ખાવા આવેલા છે.
કેમ પણ
મારા ભાગનું હે કે ભાઈ મમતી ખાઈ ગયા છે બધું, પણ નાસ્તો હતો નહીં એટલે હું તો હજી અહીંયા ખાવા આવ્યો ને તો પૂરું કરી નાખ્યું.
તમારે શું ખાવા? કાલ
હે અરવિંદભાઈ, પૂરું થઈ જાય તમે નાસ્તો કુતરા ખાઈ જાય.
હા, કુતરા ખાઈ ગયા. લ્યો,
આગળ વધારે હતો તો.
એવું હતું તો એક ભાઈ એટલે નાસ્તો નેરવા મારો, કારણ કે ભાઈ હાજે છે કે અહીંયા નવા ગામમાં મેં આવ્યા કે હાજે છે ને નાસ્તો બહાર પીડ્યો રહેલો હતો તો કુતરા છે ને ખાઈ ગયા છે.
હા
તો ભાઈ જો હવે આપણે આ બીજો બધો નાસ્તો હતો ને એ થોડો થોડો ખાઈ લઈ.
હા હા અમે કોણ ના કોણ એક મને બીક લાગે ના.
આ બિસ્કીટ લઈ લઉં ને, બિસ્કીટ એ નહીં રહે પાછું, એટલે આ ખાઈ લો પેલા. તો Family આવો કંઈક કપા છે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. પછી પાછા વી કપા વીણવા, કારણ કે નાસ્તો થોડો થોડો કર્યો આજ, કારણ કે અમારા નાસ્તો કુતરા ખાઈ ગયા.
તમારા ભાગમાં થતો નહીં નાસ્તો, મારા ભાગમાં તો મારા ભાગનો નતા ખાઈ ગયા, તમારા ભાગનો ખાઈ ગયા. તો આપણે નાસ્તો કરી લીધો ને હવે કપરા હવે કપા વીણવા વી આવ્યા.
બકાઈ જાય હવે.
ટાઈટ પડે કે નહીં? નાસ્તો કર્યો ડબલ ગણો, કાયમ નાસ્તો લાવેલો હોય તો એમ કે થોડું થોડું ખાધું, કેટલું કેટલું ખાધું.
હે ભાઈ ખાધું નાસ્તો તો લાટ જ કર્યો, પણ હે ને અહીંયા હે ને કૂતરા લાટ બધા હે ભાઈ. હા હે ને આઠ દસ કૂતરા આવી ગયા તો હે કે થોડોક નાસ્તો બહાર પીડ્યો રહ્યો કે એ નાસ્તો કરી ગયા. આપણા એના ભાગમાં છે એટલે એ ખાઈ ગયા છે. હવે આપણા ભાગમાં કપા હતો તો હવે આપણે વીણવા મળીએ. તો Family જોવા અહીંયા હે ને હા ને બચ્ચું જરૂર જો જો કેટલું મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ બેઠો જો.
જો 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 કિંજુ જો જાય જો જાય જો જાય
ના તો જાય અનિલ તો શાહમાં આવે.
જો આવ્યું. મસ્ત હતું હાલાન બધું. હવે એને પકડાય નહીં, નકર બિચારા પાછું મેરી બેરી જેવું હોય તો, એટલે હે કે પકડાય નહીં એને, એમને જોઈ લેવાય આગેથી. હા
હું જોઉં મેં થોડું જોયું ના જોયું તો ખરું એમ, પણ અત્યારે મને જોયું એમ.
જોવું વી જો હવે શું જોવું, જોયું જ નહીં કોઈ, ભાડ્યું જ નહીં થયા. હા તે સારું, હાલો વીણવા મળે, પાછું આવશે આમાં હો. કપા કેવો છે એ કમેન્ટ કરજો ભાઈ, કેવું છે કેવું નહીં એમ પાછા હે ને ખાસ કરીને કમેન્ટ કરી દેજો. ટાટા જાવજો. રવિનેશભાઈ આવેલા હતા અને હવે તો ભાગ્યા છે પાછા. કા મમમ કરવા આવ્યો હતો?
મમ્મમ કરવા કે, મમ્મમ કરવા કે, હા હા કે, હા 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 કે ની ભાઈ.
હે મમમ
મોઢું કેવું કરે છોકરા થશે કે બોલશે?
સારું હાલો આવે, ચાલો નીકળો, હાલો ઉપડો ઉપડો. તો ભાઈ બધા વીણે હે કપાસ, પહેલો દિવસ છે એટલે હજી કોઈને હેળ નહીં હરખી હુસતી. બાકી વીણશે તો ફૂલે ફૂલ આવડે, પણ હે કે આજ પહેલો દિવસ છે કે એટલે કાંઈ એટલું બધું મજા નહીં આવતી બધાને, કારણ કે એક બે દિન વસાલે રજા આવી જાય કે એટલે મજા જ ન આવે. એક દિન વસાલે રજા રહી હોય કે ફરવામાં ના ત્યાં એટલે એટલે મજા ન આવે કોઈને. તો હવે હું ધીમે ધીમે શરૂ કરી દીધું હોય, હવે વીણશે. હે આવજો, ટાટા. હજી ટાટા કરતા થાય. તો અત્યારે થઈ ગયા છે બપોરા ને બધા બેસી જશે જમવા. તો આ બધા અમારા મેહુલભાઈ ની બધા, રઘુની કા રઘુ?
હા,
હા શું ખા?
ગળું સોળેલું છે, બટાટાનું શાક છે.
હા એવું છે.
હા
હા તો ભાઈ બધા બેસી જાય લાઈનમાં. અને સોની તમારે શેનું શાક છે? સરકારી મગનું છે?
મગનું. હમ.
આ કંઈક બીજું લાગે તો હા સરકારી છે.
હા તો તે થાય હો.
હા તો થાય ને. હા તો ભાઈ એવું છે, જમવાનું આપી દીધું છે તો હવે જમવા બેસી જાય. કે બાજુ
કપા વીણવા
ગળસી ગળસી ને એ આવ્યા ને મેં નહીં ખાધું એ એવા.
તમે મને વી આવ્યા તો અમે વી આવ્યા પછી.
હા તો જા વીણવા મળે, જા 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 જાઓ જાઓ, નીકળો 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 નીકળો, હાલો હાલો હાલો, કઈ ઉપડો ઉપડો.
હા, આમાં હું વીણે? હા, આમ દબો તો આવો વીણવા આવો આવો.
હા તો એવા જ વીણવાના છે. હા તો એવા જ છે કપાઈ.
જવાનું તો આમને આવ્યા આન પર.
હા તો નીકળો હાલો, તમારે ઘેરે જવું હું હબ. હા ભાઈ એવડે ને ઘેરે જવાનું ઉતાવળ હતી, પણ અમે હું કપાસ હોય જાય ને રાખી લીધો હે. આવો કપાસ હે સારો જ કહેવાય ભાઈ. આ જો બધા જો ભાઈ વીણવા મીડા છે હવે, ખાઈને પીને મસ્ત મજાના જે છે વીણવા. હવે વીણવા મળીએ કપા. તો Family જો ચા આવી ગયો હતો ને, ચા પીને પાછા કપા વીણવા મીડા છે. મારા મેડમ જો નહીં આમ ફરીને વીણે છે ધીમે ધીમે. મિની બ્લોગની કોડે શરૂ કરી દીધું. તો ચા પી લીધો ભાઈ આગળ, અને ચા પીને પછી પાછો જો કપા વીણવા મળી હવે. કા
હા હો,
હા હો, કેવો કપા, કેવો કપા દેખાય આમ જોવો તો, કેવો કપા દેખાય.
હવે પાણી પીવાય તાર બાકી.
અરે અરે અરે, કેમ છે
વાહ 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 વાહ
જાય નહીં હવે. આના રઘુ આવા જ ખાતા હોય.
વાહ તમારા મેડમ, વાહ.
હે હા
વાહ મારા બેન.
વાહ વાહ,
તો ભાઈ બધા પાછા ચા પાણી પીને વીણવા મળ્યા છે કપા. હવે બેન ને આમ આળા ચડે છે કા બેન?
એટલે મારું સમજી જાઓ.
આળસ ચડે ને કા કપા વીણા રે કોહે
હારા મારો કપા હે તો
હારું તે તે વીણી છે અમી.
હા તે વીણવા જ મળો, કઈ ખબર જ નહીં પડતી ભાઈ.
હા વીણો મીડા.
હારો જ કપા હે. તમે બધા કરી દેજો કમેન્ટ એકવાર કેવો કપા હે એમ. તો Family અત્યારે વાગી જશે સાડા પાંચ છ વાગવા આવી જશે અને અમારા અવિનાશભાઈ અહીંયા ગીત વગાડે છે.
કાને કાને કાને
જો જો એલા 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 ગીત વગાડે
વીવાય નહીં વીવાય
એમ. જમ જો જો એ મૂક મૂકી દે. તો ભાઈ જો હે ને હવે દી હાથમાં હાથમાં આવી ગયો ભાઈ. અહીંયા અહીંયા કપાય કાંઈ થાય નહીં લાટ એવું લાગે છે, કારણ કે કપામાં દેખાવમાં તો સારો છે પણ એટલો બધો કપા થાય એમ નથી કાંઈ, કારણ કે ગાંડિયું ભાઈ તો નાની નાની થાય. હે
ધીરે ધીરે ગોઠવી શકે ને તો ભેગો જ ન થતો.
એવું છે, ગાય ગાવીને રાખવાની
તો એ ગાય ગા વીણાવો આવે ને, ગાય ગા વીણી તો ડૂસો આવે.
તો ડૂસો આવે કે હમ કિલો બસ એટલું જ દે.
બે મણ બોલે, બે મણ, બે મણ બોલે બસ.
હા તો ભાઈ તો એવું બધું છે.
હા.
અને ખાસ કરીને છે કે આમ કપા આમ લાગે આપણને સારો પણ એટલો બધો છે નહીં કે ખાસ. તો હવે હે ને ભાઈ થોડીક વાર વીણવાની છે તો ઘડીક વાર વીણી લઈએ હવે. તો Family હાંજ પડી ગઈ છે અને બધા આવી ગયા છે હવે રસોઈ બનાવવા. શું બનાવું હે બા?
રોટલા બનાવું બધા.
એ તો મને ખબર છે. શાક એનું બનાવવાનું?
ટમેટાની ચટણી બનાવે.
ટમેટાની ચટણી. ટમેટા ભાવી ગયા લાગે તાઈ?
હા ભાઈ, તમે રઘુભાઈ લાવ્યા તા કે?
હા તો ભાઈ નાના નાના ટમેટાની ચટણી બનાવવાની આ સ્પેશિયલ. તો જો હે કે ઘરે વી આવ્યા ને હવે એને રસોઈ બનાવવાની સુધી શરૂઆત કરી દીધી છે. અહીંયા બાએ ને એને બધાય બનાવવાનું શરૂ કરી દીધું છે. આ બાજુ સોનીની. ઓહો સોની શું બનાવવાની?
ગોટા.
ગોટા. ગોટાનું શાક.
હા ગોટાનું શાક.
વાહ વાહ જલસા હો ભાઈ તમારા ગોટા ને બોટા ને.
જલસા જ હોય અહીંયા.
હા હા
એ રેસીપી બનાવવા હોય ને હંધુ આવડે.
હા એક વાર ભાઈ હમણાં ગોટાની શાકની રેસીપી બનાવી છે કે તે સોનીની શાક બહુ મીઠું લાગી ગયું હતું, આજ પાછા બનાવે કા સોની?
હા બનાવવું તો પડે તી ને.
હા તો ભાઈ તમે એ વિડીયો જોયો ન હોય ને તો જોઈ આવજો, રમેશની એની ચેનલમાં છે મસ્ત મજાનો ગોટાના શાકનો વિડીયો બનાવેલો છે, તો જોઈ આવજો બધા. અને હું હે મમતી પાણી પાણી ગરમ કરીને પીવાને?
હું એ તો રોટલા. ના રે ના ભાઈ, ખીચડી બનાવી.
ઠેક
ખીચડી બનાવવાની છે, ખીચડી.
હરી તમે ખીચડી જ ખાઓ.
એ ભાઈ ખજ્યા ને બનાવી આવ્યા તે
એટલે આવ્યા તે તો ને આજ બનાવે.
ઠેક એવું હે પહેલી વાર હે આ ખીચડી ના ખાવાનું, આપણે નહીં ખાવાની
એક વાર બનાવી, એને મજા નથી હાલ.
મને મજા ના કે થોડી ખાઈ એમ.
તે ખીચડી બનાવી દઉં યાર.
એવું છે. હા તો તો બનાવી બનાવી હા સાચી વાત છે.
તો આયા તો આપણે દાળ ભાત ન બનાવાય.
તો ભાઈ જો અરે સાટું બનાવે ખીચડી, કેમ કે એને મજા નથી કે એટલે તારે ખાવાની ખીચડી? હે અંશા બાપા આવું એમ કે નહીં, એ કે અંશા બાપા આવું એમ. જો
મારા પાસે તો આવવું જ પડે ને કા દીકરા?
શું બનાવવાની આજ?
હે રોટલા ને શાક, એક રીંગણા કરશે ભાઈ.
શું બનાવવાની? રોટલા શાક એનું બનાવવાની? રીંગણા બટાટા સરકારીમાં ત્યાં અહીંયા ભાઈ ને સરકારી ચાલે, કારણ કે બીજું કંઈ અહીંયા છે કે મળે નહીં. રીંગણા ને એવું સસ્તું હોય કે તો રીંગણા ને એવું ખાઈએ અત્યારે, બીજું કાંઈ ન મળતું એટલા માટે.
હા, હે નહીં, કાંઈ ન મળતું.
કા બેન, બીજું કાંઈ ન મળતું ને બકાલામાં? રીંગણા ને એવું ખાઈ લઈ.
હમ.
જો હા ભૂલાઈ ગયું, બ્લોગ પૂરો કરતા તે હંધું કામ કરતા હા તે પહેલો દિવસ હતો તમારો, તે અમારે હંધું ભૂલાઈ ગયેલો હતો. તે આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.